Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ જૂનને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો પચીસો મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ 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 પચીસ પચીસ શ્યામ.
ચોવીસ રૂપિયા એક નંબર રવિ.
સોળસો ને પચીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
સોળસો રૂપિયા. આમ છે, આમ છે, આમ.
રામ રામ બાપુ ને.
હાલો, લેતો જરાકમાંથી જાઓ. સોળસો રૂપિયા. સોળસો કઈ ગયો બાપુજી, થઈ જશે.
એ ભાઈ કહી દ્યો, મારામાં છે ને, હાલો.
સોળસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ.
ઓગણત્રીસ એક નંબર.
લખો રવિ.
સોળસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
રવિમાં
સોળસો ચાર
ઓગણત્રીસ.
બાપુ આઠ બારી કમ્પ્લીટ થા, આ એક અલગ છે, છેલ્લી વેણેલ જોઈ લીજો એમ.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ સત્તર આ એક હારે છે.
સત્તર. હા, બધું હારે હારે તમ
બધું એક ધારું છે.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ પચીસ છવ્વીસ
તારે હારે. છવ્વીસ.
અઠેવી શ્યામ.
અઠ્યાવીસ શ્યામ.
લઈ લ્યો ને.
અહીં આગળ લીધું.
સોળસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
આ વિકલ્પ પેલા લાઈન, આ લાઈન હોમરી કર. આ ત્રણ ચાર વાર છે.
ના, કેમ આમ કર્યા કર્યા કરશો?
એ પણ હાંકવામાં જરા
વ્યવહારિક
ફેરફાર કરી નાખો. હશે, હાલો, સોરી.
સાહેબ, આમ કેમ
થોડી વ્યવસ્થા જરાક.
રામ રામ. સોળ હોય સોળ વાલે.
આવ છોકરા.
આમાં કોણ છે દલાલ?
સોળ હો પહેલા પહેલા
શ્યામ.
ઓળવો પાકા.
ભાઈ સોળ હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ શ્યામ.
લાવો ચીઠી લાવો બાપા, શ્યામ વાળા. શ્યામ કેવો?
ત્રીસ. સોળસો ને વીસ રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ઢગલે હાલો. હા, કાંટે
સોળસો સિત્તેર, ઓલા પંદરસો સિત્તેર. ચતુરભાઈ, ચતુરભાઈ રેડું કે પંદરસો પચાસ, સિત્તેર સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, પંચોતેર, બોતેર, એકોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી,
ઉપાધિ કરો ભાઈ, એ થઈ જાય. પચાસ સિત્તેર સિત્તેર
હાલો.
ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવાસી.
હા
નેવાસી
હા, ને હારે કહી દીધું ભાઈ.
આના તેરસો. આ કેટલી ભારી છે ભરતભાઈ?
હા હા, દિનેશભાઈ ન્યા છે.
છ છ ભારી.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ માલ.
સોળસો રૂપિયા.
હાલો, મેવા સાહેબ છે.
સોળસો પેલા ભાઈ.
હા, ચાલુ છે.
મેવા શાહ.
હે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ, સોળસો પચીસ શ્યામ.
પાકા હોલસો પાકા.
સોળસો ને પચીસ રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
સારું સારું જો.
મારી કરતા હા, એ વિડીયો જોયો છે ને, સોળસો ને એકવીસ.
એકવીસ, સોળસો એકવીસ શ્યામ.
રેડિયો જો એકવીસ રૂપિયા બરોબર.
સોળસો એકવીસ છે આમ. હાલો,
સોળસો ને એકવીસ રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
જવા દો આપણે.
પંદરસો ને એસી, પંદરસો એસી
શું છે?
રાણી પર. પંદરસો એસી પેલા ભાઈ. હા, પડજો બાપુ.
વીસ
એસી. હે,
એક મિનિટ, પાંચ મિનિટ. હા ભાઈ, એક મિનિટ ફોન કરો.
અમે પણ હે, પણ હું પણ હે.
પંદરસો પચાસ.
હાલો બાપુ, હાલો.
કેમ મોબાઈલમાં?
પચાસ. હે, બાવન, બાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાત, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, પંચોતેર, બોતેર, એકોતેર, એકોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સોળસો, સોળસો રૂપિયા.
પાકા પાકા. મોટા ભાઈમાં છે, દઈ દે નાના ભાઈને. એકાણું. હું પણ હે. મુના હોળવો થઈ ગયા હો મુના, ના પાડ. મુના ના પાડ. આ તો દાવાનો મુના.
સોળસો.
હોળ હોય ત્યાં મુના.
પણ નો પછી કઈ બોલે ને હાલતું એમને હાલવા દેવા, ખોટે ઓલી નો કરાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા તો રહ્યો, પણ જોવા તો દ્યો.
નાખો ત્રણ વાર. રવિ.
લાવ.
કપાસ તો મારે એક
સોળસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ, મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મજાભાઈ સુખાભાઈ, લાખણકા ગામ લઈ લ્યો બાપા.
હેલો ભાઈ, હા પરજે મારો ભાઈ, હા પરજન મારો ભાઈ.
નથી પાડ્યું મારે.
એસી, એકાસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવાસી શ્યામ.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
જેથી આયા મારા ગામનું કોઈ લાવો. હાલો ભાઈ મયુરભાઈ, ઓધાભાઈ.
અગિયાર સોળ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ
બાર.
એ પણ કપા એમ નથી દેવાનો, મારા ગામનો કપાસ છે એમ તો.
ઓગણીસ એકવીસ
એના ગામનો કપા આપણે થોડો લઈ જઈએ.
હા હા, લેતાય નહીં ભાઈ, મારા ગામનો મારે.
સોળસો ને એકવીસ રૂપિયા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નેવું રૂપિયા, નેવું રૂપિયા, પંદરસો નેવું,
હાલો ભઈલા.
શું કામ?
પંદરસો ને સિત્તેર, નેવું.
નેવું નેવું.
ક્યાં મારે
ગોટાળો ને એકાદો. હા, ખબર પડે એને.
નેવું
નો સોતે નો નો પંચાણું.
એકાણું ભાઈ, હું વિચાર કરો છો? એકાણું મારા.
હું સૌ હું સૌ
હા, તો હવે પૂછો.
પંચાણું, સન્નું, નવ્વાણું,
પંચાણું માં નવ્વાણું કરી નાખો, નવ્વાણું એક લખી દો.
પંદરસો ને નવ્વાણું રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ શ્યામ.
સોળસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજારે જે પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.